સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે મારા વિસ્તારની વાત કરું તો મારા વિસ્તાર રસના સર્કલથી તે આપણે અહીંયા કાપોદ્રા સુધીનો આમ રોડ છે. રોડની અંદર ગટરને મેઇન ગટર લાઇનની અંદર ઢાંકણું અંદર જતું રહ્યું છે. એટલું ઊંડું છે કે કોઈ માણસ અહીંયા જાય તો મૃત્યુ પામે એવી સંભાવના છે. અત્યારે પાલિકા અહીંયા કામ કરવા આવી છે સ્થળ ઉપર. 4 દિવસ આ કમ્પ્લેન કરેલી છે, ઓનલાઈન ફરિયાદ આવેલી છે, છતાં આ જુઓ તમે, આ આટલું ઊંડું છે કે અહીંયા કોઈ પણ 4-5 વ્યક્તિ હોય તો એક સાથે મૃત્યુ પામે એવી સંભાવના છે. અહીંયા ટ્રાફિક, અહીંયા ખૂબ ટ્રાફિક છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કેટલું વાહનની અવર જવર છે. અહીંયા લોકો ચાલીને અહીંયા લોકો એટલા જાય છે કે કોઈ પણ નો અકસ્માત ગમે ત્યારે થઈ શકે છે. અત્યારે હજી આ બેરિકેડ મૂકવામાં આવ્યું છે. અહીંયા નાનું અમથું આ લોકોએ શાકવાળાએ નાનું અમથું બેરિંગ ઓલું મૂકેલું હતું, બરાબર.
ટમાટરનું કેરેટ, હા, ટમાટરનો કેરેટ હતો.
આ કેટલા દિવસ ખાડો પડ્યો?
4 દિવસ થઈ ગયો.
4 દિવસ થઈ ગયા છે.
4 દિવસથી ફરિયાદ કરી, કોઈ આવ્યો નહીં.
4 દિવસના પાલિકાની પાસે ટાઈમ નથી કે આવા મેઇન રોડ ઉપર આવા મોટા મોટા ગટરના ઢાંકણા તૂટી જાય તો રિપેરિંગ કરવાનો આવવાનો 4 દિવસના પાલિકાને ટાઈમ નથી. પછી સચિન જેવી ઘટના બને ત્યારે દોડીને બધા પહોંચી જાય છે, બરાબર. ત્યાં સુધી શું કરે છે આ લોકો? ગમે ત્યાં બાંધકામ થતું હોય તો અધિકારી પહોંચી જાય છે અને આવી રીતના રોડ ઉપર આવા મોટા ખાડા પડે છે તો પાલિકા જરાકી કામ કરવામાં રસ નથી દાખવતી. કાલે મેં અધિકારીને ફોન કરેલા પણ કોઈ અહીંયા હાજર નથી. અહીંયા હાજર અત્યારે હાજર નથી. તો અહીંયા ખાલી જો બેરિકેડ મૂકીને પાલિકાના માણસો જતા રહ્યા. પાલિકાના હજી અધિકારી કોઈ અહીંયા આવ્યું નથી. તો 4 દિવસ છે, તંત્ર કરે છે શું? ફક્ત ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે. વસાવાભાઈને ફોન કર્યો.
बहुत ज्यादा, बहुत कीड़ा है, 10 जन घुस जाएंगे ना तो मर भी जाएंगे तो 4 દિવસ
કેટલા દિવસ થયા ભાઈ? કોઈ આવ્યું હતું રિપેરિંગ કરવા? રિપેરિંગ કરવા આવ્યું હતું કોઈ?
કોઈ નહીં આવ્યું.
કોઈ નહીં આવ્યો. હા, અહીંયા મેથીને ગયા.
આ મેથીના આયા છે.
ફોન ઉપાડતા નથી, ફોન ઉપાડતા નથી.
કોર્પોરેટરનો ફોન ઉચકવાનો આ લોકોની પાસે ટાઈમ નથી.
ये 26
કોર્પોરેટર ગમે ત્યારે ફોન કરે ત્યારે ઉચકવાનો આ લોકો પાસે ટાઈમ હોતો નથી. આ લોકો શું કરે છે ને એ નથી ખબર પડતી.
26 अंदर जाएगा।
નામ બોલો, નામ બોલો,
વરસ વરસ દિવસ રોડની ફાઇલો પડી રહે છે. રોડના એટલા મોટા ખાડાઓ પડેલા છે, ગમે ત્યાં ગમે ત્યાં. કરોડો રૂપિયા, કરોડો રૂપિયાનું બજેટ છે, છતાં રોડ ઉપર એટલા ખાડા જોવા મળે છે, ભુવાઓ એટલા પડે છે.
નામ બોલો, નામ બોલો, નામ.
વસાવાભાઈને ફોન કરું છું, હજી આ ઉચકી નથી. જો કાપી નાખ્યો મારો ફોન, સ્પીકર ઉપર રાખું.
એક બોલો, કાર્યપાલક વસાવાના ફોન બે દિવસ ઉતરતા નથી.
કાર્યપાલક વસાવાને બે ફોન કર્યા, હજી ઉચકો નથી. આ લોકોને કામ કરવામાં જરા પણ રસ નથી. કાપી નાખે છે ફોન. આમાં કંઈ પણ થશે, લોકોની જાનહાની થશે તો કાર્યપાલક જિમ્મેદાર રહેશે. વરાછા ઝોનના એના કાર્યપાલક જિમ્મેદાર રહેશે જો અહીંયા કોઈ જાનહાની થશે તો. નમસ્કાર.
કાલે એક જણ બચી ગયો ગાડી લઈને. કાલે એક જણ બચી ગયો ગાડી લઈને અહીંયા.
શું થયું?
કાલે ઓલો ગાડી વાળો આવ્યો, બ્રેક નહીં લાગતા હતા, અંદર જવાનો હતો, બચી ગયો. કીધું બા અહીંયાથી ગાડી.
આમાં બે બ્લોક તો અંદર પડી ગયા.
પાલિકાને કોઈ જવાબદારી છે જ નહીં. જવાબદારી
4 દિવસ થઈ ગયા, કોઈ આવ્યું.
આ અડધો જ છે હો. આ અડધો જ છે.
આ પડો.
કોઈ ટ્રક વાળો એમ ઉપરથી જાય એટલે ગયો અંદર. આ અડધો જ છે.
અધિકારીઓ ફક્ત એસી ની ઓફિસમાં બેસીને કાગળ ફાઇલ આમ તેમ કરવા સિવાય કશું કામગીરી ગ્રાઉન્ડ લેવલે થતી નથી. આ સ્પષ્ટ છે, આ સ્પષ્ટ દેખાય છે કે 4 દિવસથી જો આવી રીતના હોય તો બીજું કામ શું કરતા હશે આ લોકો? ફક્ત ને ફક્ત એસી ની ઓફિસમાં બેસીને ફાઇલો આમ તેમ કરવા સિવાયનું કંઈ કામ અધિકારીઓ કરી રહ્યા નથી.
તો
હાલ મારા
बाहर उधर जाएगा।
ડેપ્યુટીને ફોન કરું છું.
આ કાપોદ્રા આદર્શ નગરની સામે 4 દિવસના ગટરનું ઢાંકણું, બે ઢાંકણા તૂટી ગયેલા છે. રિપેરિંગ ક્યારે કરવા આવવાના છે? અહીં કોઈ મૃત્યુ પામે લોકો ત્યારે તમે રિપેરિંગ કરવા આવવાના છો?